નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રણોલી બેઠક પર તો આમ તો સરપંચ પદ માટે બિનહરીફ જાહેર થઈ હતી, પરંતુ સભ્ય પદ માટે ની આ ચૂંટણી બાવીસ તારીખે યોજાઈ હતી અને તેમાં ખૂબ મોટો અપસેટ કહી શકાય, કારણ કે જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ લતાબેનને માત આપી છે આ રેખાબેને, અને તેમની સાથે સીધા વાત કરીશું. રેખાબેન, શું કહેશો, કેટલા મતે વિજય થયો છે?
અગિયાર મતે મારો વિજય થયો છે.
કઈ બેઠક પર આપે?
હું સભ્ય પગા પંચાયત, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સભ્યમાં ફોર્મ ભર્યું હતું મેં.
રણોલી બેઠક?
હા, રણોલી બેઠક પરથી.
સામે લતાબેન યાદવ હતા, જે જિલ્લા ભાજપના, લતાબેન પટેલ હતા, જે જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ હતા,
ના, લતાબેન પટેલ. હા હા, મહિલા મોરચાના પ્રમુખ હતા એ.
તેમને તમે હરાવ્યા છે?
એવું તો ના કહી શકાય. હા હા, ચૂંટણી તો ચૂંટણી જ છે.
ચૂંટણી તો ચૂંટણી છે બેન, એટલે હરાવ્યા છે.
હા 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 હા.
શું માનો છો, હવે કયા મુખ્યત્વે પ્રશ્નો છે રણોલીના કે જે
આ બહુ ઘણા બધા પ્રશ્નો છે કે જેથી કરીને આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે, અમુક સોસાયટીમાં બ્લોક બાકી છે તે કરવાનું છે. બસ આ જ બીજી નાની નાની મોટી કામગીરી બાકી છે તે પૂરી કરવાની છે.
શું પ્રાધાન્ય કોને આપશો, કયા પ્રશ્નોને પ્રાધાન્ય આપશો?
પહેલાં તો હજી ગામ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે ને તેને.
ખૂબ મહત્વની વાત છે કે તમે પહેલી વખત ચૂંટણી લડ્યા હતા અને સામે ખૂબ મોટું માથું હતું કે જે જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ હતા,
હા,
તેમને હરાવ્યા છે, શું કહેશો, કેટલી ખુશીની લાગણી છે?
ના, ખુશીની તો લાગણી ખરી જ, કારણ કે હું પહેલી જ વાર હજુ સભ્યમાં ઊભી રહી છું. પચીસ વર્ષથી હું રનોલીમાં છું, પણ આ પહેલી વાર જ ઊભી રહી છું સભ્યમાં અને મારો વિજય થયો છે, એટલે ખુશી તો ખરી જ ને.
હા, બિલકુલ, આપ જુઓ કે પહેલી વખત જ ચૂંટણી લડ્યા છે રેખાબેન માછી અને તેઓ સામે જે તેમની સામે ઉમેદવાર હતા તે જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ લતાબેન પટેલ હતા અને તેઓને હરાવ્યા છે. એટલે આ પ્રકારે આ ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે તેમાં ખૂબ મોટો અપસેટ આ રણોલી બેઠક પર સર્જાયો છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.